જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું ગુજ્જુ જ્ઞાનભાઈ છાયા ચેનલમાં આજે આપણે સોળ સોમવારની કથા સાંભળીશું બોલો હર હર મહાદેવ સોળ સોમવારના વ્રતની શરૂઆત પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી થાય છે વ્રત કરનારે દર સોમવારે મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી એકટાણું કરવું અને મહાદેવજીની આ કથા સાંભળવી કથા સાંભળતી વખતે જય મહાદેવ જય મહાદેવ બોલવું એક વખત શિવ અને પાર્વતી એક શિવાલયમાં આવી આનંદ ખાતર સોખટા બાજી રમી રહ્યા હતા બાજીમાં તો હાર જીત હોય કોઈ જીતે તો કોઈ હારે હવે હાર જીતનો ન્યાય કોની પાસે કરાવવો એવામાં પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવીને રમત જોવા લાગ્યો બાજીની રમઝટ ચાલી રહી હતી ત્યાં તો એક બાજી પૂરી થતાં પાર્વતીજી બોલી ઉઠ્યા કહો વિપ્રદેવ કોણ જીત્યું ભગવાન જીત્યા બ્રાહ્મણે કહ્યું પછીની ચારે બાજીઓમાં પણ બ્રાહ્મણે ભગવાનની જીત જણાવી ત્યારે પાર્વતીજી તેના પર ક્રોધે ભરાયા કારણ કે ચારે વખત બ્રાહ્મણ જૂઠું બોલ્યો હતો પાર્વતીજીએ બ્રાહ્મણને શાપ આપ્યો તારા જૂઠાડાનો બદલો એ કે તારા શરીરે કોઢ નીકળશે તરત જ બ્રાહ્મણ કોઢિયો બની ગયો તેણે પોતાને શાપમુક્ત કરવા બંનેને આજીજી કરી પણ તે વ્યર્થ ગઈ બ્રાહ્મણ તો રડતો રડતો ત્યાંથી ચાલી નીકળ્યો તે થોડે દૂર ગયો હશે ને એક રાતી ગાય મળી ગાય કહે વિપ્રદેવ રડતા રડતા કઈ તરફ જાઓ છો ઘોઢિયા બ્રાહ્મણે પાર્વતીના શાપની વાત કરી અને કહ્યું મારા પાપનું ફળ મને મળ્યું છે એટલે પાપનું નિવારણ કરવા જઈ રહ્યો છું ગાય બોલી હું પણ દુઃખી થઈ ગઈ છું મારા આંચળ ફાટું ફાટું થઈ ગયા છે પણ કોઈ દૂધ ધોતું નથી તેમજ વાછરણા પણ ધાવતા નથી માટે મને જે પાપ નડતા હોય તેનું નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને બદામી રંગનો ઘોડો મળ્યો બ્રાહ્મણે તેની પીઠ થાપડી ત્યાં તો તે બોલી ઉઠ્યો હે વિપ્રદેવ હું રૂપાળો છું છતાં મારા પર કોઈ સવારી કરવાની વાત જ નથી કરતું માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો થાકેલો બ્રાહ્મણ રસ્તામાં એક ઘટાદાર આંબાના ઝાડ નીચે થાક ઉતારવા બેઠો તો આંબાએ કહ્યું હે વિપ્રદેવ મારા ઉપર મજાની કેરીઓ લાગેલી છે પણ કોઈ મારા ફરને તોડીને ખાતું નથી કદાચ કોઈ ખાય છે તો તે મરી જાય છે માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો આગળ જતાં એક તળાવ આવ્યો અને બ્રાહ્મણ પાણી પીવા તળાવમાં ઉતર્યો તો તે અંદર રહેતો એક મગર પાણીની સપાટી ઉપર આવીને કહેવા લાગ્યો હે વિપ્રદેવ હું પાણીમાં રહું છું તોય મારા દેહમાં બળતરા થાય છે તો તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો મગરને આશ્વાસન આપી બ્રાહ્મણ ચાલતો ચાલતો ગાઢ વનમાં આવ્યો અને ત્યાં એક ઝાડ નીચે બેસી મહાદેવજીને પ્રસન્ન કરવા તપ આદર્યું મહાદેવજીએ પ્રસન્ન થઈ તેની ઈચ્છા પૂર્ણ કરવા કહ્યું તો બ્રાહ્મણ બોલ્યો ભગવાન મને શાપથી મુક્ત કરી મારા કોઢ મટાડી દો મહાદેવજી કહે એક રસ્તો છે તું પૂર્ણ ભાવથી સોળ સોમવારનું વ્રત કરે તો તારા કોઢ મટી જાય બ્રાહ્મણ કહે ભગવાન વ્રત કરવા હું તૈયાર છું મને એ બતાવો કે વ્રત કેવી રીતે થાય મહાદેવજી બોલ્યા સોળ સોમવારના વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલાં સોમવારથી થાય પહેલાં સોમવારે વહેલા નાઈ ધોઈને ચાર દોરાને ભેગા કરી થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની પછી તે દોરો ગળામાં પહેરી લેવાનો ત્યારબાદ મહાદેવજીના દર્શન કરી આવવાના વ્રત કરનારે દર સોમવારે એકટાણું કરવાનું આ આમ શ્રાવણ માસના પહેલા સોમવારથી વ્રત કરતા કરતા કાર્તક માસમાં સોળમો સોમવાર આવે ત્યારે સવા શેર ઘઉંના લોટના લાડવા બનાવવાના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી લાડુ બનાવવા જેટલા લાડુ બન્યા હોય એટલાના ચાર ભાગ કરવાના તેમાંનો એક ભાગ મહાદેવજીના પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો ભાગ ગાયોના ગોવાડને અને ચોથા ભાગનો લાડુ વધ્યો હોય તેનો ભૂકો કરીને કેડિયારો પૂરવો તેમ કરવા કરતાં પણ વધે તો તેને જમીનમાં દાટી દેવો આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું વ્રત કરનાર સોળ સોમવારની સાચી શ્રદ્ધા રાખીને કરે તો તે રોગમુક્ત થઈ જાય અને તેની કાયા કંચનવરણી થઈ જાય કોઢિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો પછી તેણે ગાયની વાત કરી અને તેના પાપનું નિવારણ જણાવવા કહ્યું તો મહાદેવજી બોલ્યા આગલા ભાવમાં એ ગાય સ્ત્રી હતી તેણે ક્રોધમાં ધાવતા બાળકોને છૂટા પાડ્યા હતા એ પાપનું ફળ તે ભોગવી રહી છે તેનું નિવારણ એ કે તું એના આચરણમાંથી દૂધ કાઢીને તે દૂધ વડે મારી પૂજા કરજે એટલે તેની બધી તકલીફ દૂર થઈ જશે બ્રાહ્મણે હવે ઘોડાનું દુઃખ જણાવ્યું તેના પાપના નિવારણ માટે મહાદેવજી બોલ્યા પૂર્વ જન્મમાં આ ઘોડો વણિક હતો તે તોલ માપના ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને ઉધાર ધીરીને બમણા પૈસા પડાવતો હતો તેનું નિવારણ એ કે તું જઈને ઘોડા ઉપર સવારી કરે તો તેના તમામ કષ્ટ દૂર થઈ જાય આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ જણાવ્યું કે આગલા જન્મમાં તે લોભ્યો હતો તેની પાસે ઘણા પૈસા હતા પુણ્ય દાન કરવામાં સમજ્યો નહોતો તેનું નિવારણ એ કે આંબાની ધનના ભરેલા ચરુઓ દાટેલા છે તે તું કાઢીને બધું ધન સત્કાર્યમાં વાપરજે જેથી એનું કષ્ટ દૂર થશે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું આગલા જન્મમાં એ બ્રાહ્મણ હતો તે મોટો પંડિત થયો છતાં કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો નહીં તેથી આ ભાવે તે મગર બનીને પીડા ભોગવી રહ્યો છે તેનું નિવારણ એ કે તું મારા પર ચડેલું બિલીપત્ર લઈને એની આંખે અડાડજે એની બળતરા દૂર થઈ જશે બધાના પાપનું નિવારણ જાળી બ્રાહ્મણ મહાદેવજીને નમન કરી પાછો ફર્યો રસ્તામાં પેલું તળાવ આવ્યું મગર તેની વાટ જોતો બેઠો હતો બ્રાહ્મણે જોડીમાંથી બીલીપત્ર કાઢ્યું અને તેને આંખે અડાડ્યું તે સાથે જ મગરના શરીરમાં ઠંડક થઈ અને તેને મોક્ષ થઈ ગયો આંબા આગળ ગઈ બ્રાહ્મણે બધા ચરુ ખોદી કાઢ્યા તેમનું ધન સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કરી તેણે એક કેરી તોડી ખાધી અને તેને અમૃતના ઓડકાર આવ્યા આગળ જતા પહેલો ઘોડો મળ્યો બ્રાહ્મણે તેના પર સવાર થઈ કહ્યું હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે માટે તારી મનોકામના પૂર્ણ થશે થોડીક દૂર જઈને બ્રાહ્મણને પહેલી ગાય મળી તેના આચરણમાંથી દૂધ કાઢી બ્રાહ્મણે મહાદેવનું નામ લઈ તેના વડે અભિષેક કર્યો કે તુરંત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું દૂર રમતા વાછરડા દોડી આવીને તેને ધાવવા લાગ્યા આજે શ્રાવણ માસ બેઠો હતો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત આદર્યું કાર્તક માસમાં વ્રતનું ઉજવણું કરીને વ્રતની પૂર્ણાહુતિ કરવાનો સંકલ્પ કર્યો

સૂંઢમાં સોનાનો કળશ લઈને ડોલતી ડોલતી સીધી મંડપ બહાર ઊભેલા બ્રાહ્મણ પાસે આવી અને તેના ઉપર કળશ ઢોળ્યો આવી રીતે બીજી અને ત્રીજી વાર પણ હાથણીએ બ્રાહ્મણ ઉપર જ કળશ ઢોળ્યો એટલે રાજાએ પોતાની કુંવરીનું લગ્ન બ્રાહ્મણ સાથે કરી દીધા આ એટલે રાજાએ રાજાએ પોતાની કુંવરીના લગ્ન બ્રાહ્મણ સાથે કરી દીધા પહેરામણીમાં સુવર્ણ હીરા મોતીના અલંકારો રેશમી જરીના પોશાકો અને હાથી ઘોડા આપ્યા બ્રાહ્મણ પોતાની પત્નીને લઈ વાજતે ગાજતે પોતાના ઘેર આવ્યો તેની માએ બંનેને કુમકુમ અક્ષરથી વધાવ્યા ને આશીર્વાદ આપ્યા મહાદેવજીની કૃપાનું આ ફળ હતું સોળ સોમવારના વ્રતના પ્રભાવથી તે રાજાની કુંવરીને પડ્યો પરણ્યો અને સુખ સાહેબીમાં રહેવા લાગ્યો બ્રાહ્મણ હવે રાજા બન્યો હતો અને કુંવરી રાણી બની હતી જોત જોતામાં કારતક માસનો છેલ્લો સોમવાર આવ્યો આજે સોળ સોમવાર પૂરા થતા હોવાથી રાજાએ રાણીને ઉજવણીની સમજ પાડી રાણીએ સાંભળ્યું બધું પણ રસોઈમાં બત્રીસ જાતની વાનગીઓ બનાવી રાજા જમવા બેઠા અને પોતાના ભાગનો લાડુ પ્રસાદી તરીકે જમવા લાગ્યા ત્યારે રાણીએ સોનાના થાળમાં લાડુ ઉપરાંત બીજી ઘણી વાનગીઓ પીરસી રાણી ઉપર રાજાને ગુસ્સો આવ્યો કારણ કે વ્રતના ઉજવણામાં બીજું કંઈ ખવાય નહીં તેથી તેણે મહાદેવજીની ક્ષમા માંગી અને ચોથા ભાગનું લાડુ પ્રસાદી તરીકે જમીને વ્રત પૂરું કર્યું એ જ રાતના સ્વપ્નમાં મહાદેવજીએ આવીને રાજાને દર્શન દીધા અને કહ્યું હે રાજા તારી રાણીએ તારા વ્રતના વ્રતમાં ભંગ પાડવા પ્રયત્ન કર્યો છે માટે એને દેશવટો આપી દે જેથી તેનું અભિમાન ઉતરી જશે બીજે દિવસે સવારે રાજાએ રાણીને પહેરે પહેરેલે કપડે રાજ્યની સરહદ બહાર તગેડી દીધી રાણી ચોધાર આંસુ સારતી એક ગામમાં જઈ પહોંચી ત્યાં ત્યાં એક ઝૂંપડીમાં એક ડોસીને રેટીઓ કાંતતી જોઈને ત્યાં ગઈ અને પીવા માટે પાણીની માગણી કરી ભલી ડોસીએ ઉઠીને પાણી પાયું અને પોતાને ત્યાં રાખી પણ રાણીના પગલાં પડતાં ડોસી ડોસીથી સૂતર ઓછું કંતાતું હતું અને તાર તૂટી જતા હતા તેથી ડોસીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી આગળ જતાં રાણીને એક ગાંચળે આશ્રય આપ્યો પણ તેના પગલા થયા પછી ગાણીમાં તેલ ઓછું તેથી ગાચણે પણ રાણીને હળદૂત કરી કાઢી મૂકી થોડી દૂર એક કુવો હતો ત્યાં ઉભેલી એક પનિહારી પાસે રાણીએ પીવા માટે પાણી માંગ્યું પણ પનિહારી પાણી પીવડાવવા જાય છે ત્યાં તો ગળો કાઠલામાંથી ભાંગી ગયો આથી છણકો કરીને રાણીને પાણી પીવડાવ્યા વગર કાઢી મૂક આગળ જતા એક મહાત્માની મઢી આવી મહાત્માએ રાણીને આશ્રય આપ્યો અને જમવા બેસાડી તો તેના કમભાગ્યે થાળીમાં ભોજનની વાનગીઓને બદલે જીવડા થઈ ગયા મહાત્મા આનું કારણ સમજી ગયા કે તેમણે રાણીને કહ્યું બેટી તું મહાદેવજીનું વ્રત કર રાણીએ ભૂલની માફી માંગી વ્રત કરવા તૈયાર થઈ એટલે મહાત્માએ તેને સોળ સોમવારના વ્રતની બધી સમજણ પાડી થોડા સમય પછી શ્રાવણ માસનો પહેલો સોમવાર આવ્યો તે દિવસથી રાણીએ વ્રતની શરૂઆત કરી અને કાર્તક માસના છેલ્લા સોમવારે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું મહાદેવજી રાણી ઉપર પ્રસન્ન થયા અને તેને સુખી કરવા માટે રાજાને સ્વપ્નમાં દર્શન દઈ કહ્યું હે રાજન તારી રાણી વનમાં તપ કરી રહી છે તેને તેડી લાવો બીજે દિવસે રાજા સવારે રાણીને શોધવા નીકળી પડ્યો અને ફરતો ફરતો મહાત્માની મઢીએ આવ્યો રાણી પોતાના પતિને ઓળખી હરખભેર ઉઠી અને મહાત્માને કહેવા લાગી પિતાજી મારા પતિદેવ પિતાજી મારા પતિદેવ પધાર્યા છે તો તમે મને એમની સાથે જવાની રજા આપો મહાત્માએ રજા આપી એટલે મહાત્માએ રજા આપી એટલે મંત્રેલા જળથી ભરેલી એક જારી આપી કહ્યું બેટી કોઈને ગમે તેવું દુઃખ હશે તે આ જળથી દૂર થશે મહાત્માને નમન કરી રાજા રાણી ચાલી નીકળ્યા રસ્તામાં પનીહારી ફૂટેલા ગળા સાથે બેઠી હતી એની આંખમાં આંસુ વહી રહ્યા હતા રાણીએ મંતરેલા જળથી તેનો ગળો આખો કરી આપ્યો અને કહ્યું બહેન આ બધું મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે વ્રત કરનાર સર્વ વાતે સુખી થાય છે આગળ જતાં ગાચણની ગાણીમાંથી તેલ નીકળતું ન હતું તેથી રાણીએ ઘાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે ઘાણી સરસડા ચાલવા લાગી જતાં જતાં રાણીએ તેને મહાદેવજીના વ્રતનો પ્રભાવ સમજાવ્યો રાણી આગળ ચાલી નીકળી હવે રાજા રાણી ડોસીની ઝુંપડી આગળ આવ્યા ડોસી કાંતતી હતી પણ વારે વારે તાર તૂટી જતા હતા તેથી રડતી હતી રાણીએ રેટિયા ઉપર પવિત્ર જળ છાંટ્યો અને ડોસીએ રેટીઓ ફેરવવા માંડ્યો તો આખા અને લાંબા તાર નીકળવા લાગ્યા ડોસીએ બંનેને આશીર્વાદ આપ્યા આખરે રાજા રાણી મહેલે આવી પહોંચ્યા રાણીએ આખા ગામને જમાડવાનો વિચાર કર્યો હતો તેથી રાજ ઢંઢેરો પીટાવ્યો આજે સાંજના સર્વ નરનારી મહેલ સામે મોટા મેદાનમાં જમવા આવે સાંજ પડતાં રસોઈ તૈયાર થઈ ગઈ અને સહુ જમી ગયા પણ રાણી જમી નહીં રાજાને કહે મારે તો એકટાણું છે અને મહાદેવજીની વાર્તા કહી જમવાનું છે ગામમાં કોઈ ભૂખ્યા હોય તો તેને બોલાવો રાજાએ ભૂખ્યા માણસની તપાસ કરાવવા માંડી તો એક કુંભાર ઘરમાં સાસુ વહુ વચ્ચે કજીયો થવાથી સાસુ ભૂખી રહી હતી તે કાને બહેરી અને આંખે આંધળી હતી એ ડોસીને પાલખીમાં બેસાડી મહેલે લાવ્યા એટલે રાણીએ ડોશીને પાટલે બેસાડી મોટે સાદે કહ્યું માજી હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું તો વચમાં જય મહાદેવ એમ હુંકારો ભણતા રહેજો રાણીએ વાર્તા શરૂ કરી ડોશીને સંભળાય કે ન સંભળાય તો પણ જય મહાદેવ એમ હુંકારો ભણે જતી હતી વારંવાર મહાદેવજીનું નામ લેવાથી ધીમે ધીમે ડોશીના કાનની બહેરાશ જતી રહી અને આંખોમાં પણ તેજ આવી ગયું ડોસી કહે બેટી હું આંખે સાફ જોઉં છું અને કારને બરાબર સાંભળું છું આ બધું શું રાણીએ કહ્યું માજી આ બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે તમે મહાદેવજીની વાર્તા સાંભળી તેનું તમને ફળ મળ્યું છે આ સાંભળી ડોશીને વ્રત કરવાની ઈચ્છા થઈ એટલે રાણીએ મહાદેવજીના સોળ સોમવારના વ્રતની પૂરી સમજ પાડી અને અને ડોશી ઘેર ગયા ડોશીને દેખતા સાંભળતા જોઈ છોકરો અને છોકરાની બહુ ખુશ થયા અને આ બધું મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે એ જાણી એમણે પણ સોળ સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો એક વર્ષ બાદ રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો કુંવર મોટો થતાં રાજાએ તેને રાજગાદીએ બેસાડ્યો કુંવરે પણ ભાવથી મહાદેવજીની ભક્તિ કરવા માંડી અને તેણે સુખરૂપ રાજ કર્યું હે મહાદેવજી જેવા તમે રાજા રાણી અને કુંવરને ફળ્યા એવા તમારું વ્રત કરનારને અને તમારી કથા વાંચનારને સાંભળનારને ફળજો જય મહાદેવ જય ભોળાનાથ મિત્રો આ હતી સોળ સોમવારના વ્રતની કથા આવા જ આપણા બધા વ્રતો અને તહેવારોની કથા તમને આ ચેનલમાં સાંભળવા મળશે તો મિત્રો તમે ચેનલ પર નવા તો ચેનલને કરી કરી લેજો લેજો અને પ્રેસ આ ચેનલમાં તમને ગુજરાતી પૂજા પાઠ કર્મકાંડ વ્રત તહેવાર જ્યોતિષ ન્યુમરોલોજી વગેરે વિશેની માહિતી આપવામાં આવશે ચાલો ફરી મળીએ નવા એક વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જય ભોળાનાથ